તો અમદાવાદમાં ગીતા મંદિર એસટી ડેપોમાં મુસાફરોનો ધસારો જોવા મળી રહ્યો છે. દિવાળીના પર્વને લઈને મુસાફરો ઉમટી પડ્યા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર જતી બસોમાં વધુ મુસાફરો, તો સુરત, અમરેલી, ભાવનગર, જામનગર, રાજકોટમાં એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી છે. GSRTCએ 2 દિવસમાં 300થી વધુ ટ્રીપ દોડાવી.
દિવાળીનો તહેવાર જે આખા વર્ષનો સૌથી મોટો તહેવાર છે અને એ તહેવારની વચ્ચે ઘણા બધા લોકો કે જેઓ નોકરી માટે શહેરની તરફ આવ્યા હોય તેઓ પરત અત્યારે પોતાના વતન, પોતાના પરિવારજનોને મળવા જઈ રહ્યા છે. હાલ આપ અમદાવાદના ગીતા મંદિરના દ્રશ્યો જોઈ રહ્યા છો, જેમાં મોટા પ્રમાણમાં જે લોકો છે તેઓ પોતાના સંબંધીઓને ત્યાં, પોતાના પરિવારને ત્યાં જઈ રહ્યા છે અને વિશેષ ઘણી બધી જે રૂટ છે તેના પણ દ્રશ્યો અહીં આપ જોઈ શકતા હશો કે મોટા પ્રમાણમાં જે એસટી છે એમાં ભીડ જોવા મળી રહી છે. હવે જે વિશેષ જે લોકો સાથે પણ આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું કે તેઓ ક્યાં જઈ રહ્યા છે. અચ્છા, ક્યાં જઈ રહ્યા છો આપ અત્યારે?
હા, હમ રાજસ્થાન જ આવીએ, આબુ રોડ.
ક્યાં જઈ રહ્યા છો? અચ્છા, કેટલી ભીડ જોવા મળી રહી છે? કારણ કે અત્યારે વેકેશન પણ છે.
છે ને ભીડ, આજ દિવાળી વેકેશન છે એટલે તો થવાની.
બિલકુલ, વેકેશન છે અને એના જ કારણે અત્યારે તમામ જે લોકો છે તેઓ પોતાના પરિવાર સાથે જઈને પરિવાર સાથે તહેવારની ઉજવણી કરી શકે એ માટે અત્યારે ઘણી બધી જગ્યાએ ભીડ જોવા મળી રહી છે, જેમાં રેલવે હોય કે એસટી હોય તમામ જગ્યાએ એટલી જ ભીડ જોવા મળી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.